તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ PAVANDASVLOGની અંદર. મિત્રો, તમે કેટલા સમયથી કોમેન્ટ કરી રહ્યા હતા કે હરાજીનો લોંગ વિડીયો લાવો, લોંગ વિડીયો લાવો, તો આ આવી ગયો હરાજીનો લોંગ વિડીયો. જો આ બાજુ આપણે પાછળની સાઈડ છે કે જેની અંદર અહીંયા સ્કૂલ બસ જે બધા આઈસર ટ્રક કે જે બધું અહીંયા છે બસોને, જો તમે અહીંયા ઘણું વિશાળ જગ્યા છે કે જેની આજે હું તમને પૂરી વિઝિટ કરાવવાનું છું. તો વિડીયો આખો જોજો. જો પહેલી વાર જો યુટ્યુબ ચેનલની અંદર આપણે આવ્યો હો તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. જો આ સાઈડની અંદર જુઓ તમે, આજે આ બધા ટ્રક ને એ બધું છે. હવે હું તમને આગળની સાઈડ જેમ જેમ લઈ જાઉં તમે જોતા રહેજો. ટ્રક, અત્યારે ટ્રક છે, પછી આઈસર, પછી મિની ટ્રક આવે એ, પછી લાઇટ ક્રૂઝ વ્હીકલ મતલબ કે બોલેરો એ રીતનું, પછી ફોર વ્હીલ કે જે બધું આ હરાજીની અંદર અવેલેબલ છે. જો તમે સુરતની અંદર રહીને જો વિડીયો જોવો છો ને તો આપણા ઇન્સ્ટા પેજની પણ વિઝિટ કરી લેજો કે જેની અંદર આપણે હરાજીની રીલ મૂકેલી છે અને એ રીલની અંદર જે બધી માહિતી આપેલી છે આપણે હરાજીની. મતલબ જો આ સાઈડ આવ્યો છો, આ સાઈડ પણ ઘણી મોટી જો વિશાળ લાઈન છે, આમ ઠેઠ સુધી લાઈન જ છે. મતલબ એ બધું મળી જાય, જેસીબી જો, પછી જે ક્રેન હોય ક્રેન, આમ તો જુઓ લીલ કેવી સારા પડતા પડતા રહી જાય હો. બે વાર રહી ગયો, તમે વિડીયો અંદર જોયું. જો આ બાજુ ક્રેન પડી છે. અરે મતલબ બધું છે, તમે માગો એ જોઈ લો. તો આ બાજુ એક વિશાળ લાઈન. હવે બધું તમને બતાવીને તો પાછું બહુ મોડું થઈ જાય, સમજે જે છે ને. બસ હવે જો ત્યાંથી આગળની સાઈડ જાય એટલે આ બાજુ જો પાછા ટ્રક, આ બાજુ ટ્રક છે. હવે આ સાઈડને લઈ જાઓ. આ બાજુની સાઈડ છે ને, આ દેખાય છે ને જે તમને કે જે છે લાઇટ ગુડ્સ વ્હીકલ, મતલબ કે બોલેરો ને એ બધું છે. આ બાજુ બધા મિની મિની ટ્રક, આ નાના ટ્રક હોય ને, આ બાજુ આ બોલેરો ને બધા લાઇટ ગુડ્સ વ્હીકલ હોય ને, મતલબ છોટા હાથી, ટેમ્પો કે જે આપણે કેવી કે જે બધું અહીંયા છે. જો આ સાઈડ ને આની આગળની સાઈડ જે ઇકો બધી ફોર વ્હીલ હોય ને કે જે બધી ફોર વ્હીલ છે. મતલબ જુઓ તમે આ સાઈડ આ બધા જે દેખાય છે ને તમને બધા લાઇટ ગુડ્સ વ્હીકલ છે. મતલબ હલકી ગાડી, બ્રાન્ડેડ ગાડી, અરે બધી ગાડી અહીંયા મળી જાય. હરાજી હરાજી હરાજી, મતલબ કે બધું જ વાહન અહીંયા તમને મળી જાય. હું ત્રણ વાર હરાજી બોલું એટલે માની લો ટોટલિંગ એટલે ટોટલિંગ બોલે, આપણે બાપુ બોલે એમાં ફરે નહીં, યાદ રાખજો. જોઈ લો આ બધું કમ્પ્લીટ, આ બધું અહીંયા અવેલેબલ રહે હરાજીની અંદર. અને આ મહિનાની આ છેલ્લી હરાજી છે એટલે આની અંદર તો તમને જે વાહન માગો નહીં તમને મળી જાય. ખાલી વાહનનું નામ બોલો એ મળી જાય. જોઈ લો અહીં પછી આ બાજુ એટલી લાઈન છે, આ સાઈડ બધી ફોર વ્હીલું. આમ જો ઓલો ડોમ દેખાય છે ને કે ત્યાં હરાજી થાય પ્રોપર. જો આ બાજુ બધી ફોર વ્હીલું એટલું જે તમને દેખાય છે ને, જો એની એક લાઈન નથી ફોર વ્હીલની, ફોર વ્હીલની કુલ બે લાઈન છે, એટલે મોટી બે હરોળ જ છે આખી. આ જે દેખાય છે ને આખી છે તમને હરોળ, આખી હરોળ છે ફોર વ્હીલોની. અને આ બાજુ જે ડોમ છે ને, આ ડોમની અંદર મતલબ કે એની અંદર જ તે ત્યાં હરાજી થાય.